માથા ભારે બુટલેગાર યુનો શ્રેણીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી અગિયાર તારીખના ચાલુ મહિનાને અગિયાર તારીખના મોડી રાત્રે એક વેસ્તાન પોલીસ સ્ટેશનમાં બનાવ બનેલો હતો વેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક આરોપી વિરુદ્ધ ટુ મર્ડરનો એક કેસ દાખલ થયેલો છે આરોપીનું નામ છે યુનુસ ખાન ઉર્ફે ટેણી મુઝફફર ખાન પઠાણ આ જે આરોપી હતો એ એક વ્યક્તિ સાથે બોલાચાલી અને ઝઘડો કરતો હતો એટલે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં ડિસ્ટાફના કર્મચારીઓ હતા અને એમને માહિતી મળેલી હતી એટલે ડિસ્ટાફના બે કર્મચારીઓ સ્થળ ઉપર જઈ અને આરોપીને સમજાવવા માટે પ્રયત્ન કરેલો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ડિસ્ટર્બ ના થાય એના માટે એમને પોલીસ સ્ટેશન લાવવા માટે પ્રયત્ન કરે કરતા હતા તે દરમિયાન આ આરોપીએ ઉગ્ર થઈ અને ડિસ્ટાફના બે કર્મચારી સાથે પણ એમ કે બોલાચાલી કરી જેથી ડિસ્ટાફના કર્મચારીઓએ કંટ્રોલ મારફતે પીસીઆર વાનને જાણ કરી પીસીઆર વાનના ઇન્ચાર્જ અને અન્ય સ્ટાફ પીસીઆર વાન સાથે સ્થળ ઉપર આવ્યા સ્થળ ઉપર આવ્યા તો મીડવાઈઝ આ જે આરોપી હતો એની જે કબજાની સ્કોર્પિયો ગાડી હતી એને લઈ અને ભાગવાનો પ્રયત્ન કર્યો જેથી પીસીઆર વનના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓએ એનો પીછો કર્યો જે જે જગ્યાએ આ બનાવ બન્યો હતો બોલાચાલીનો બનાવ બન્યો હતો ત્યાં રોડ ઉપર બેથી ત્રણ રાઉન્ડ જે સ્કોર્પિયોના સ્કોર્પીઓના આરોપીઓએ આરોપીએ ચક્કર લગાવ્યા એની પાછળ પાછળ પીસીઆર વન પણ એને પકડવા માટે અને એને રોકવા માટે એની પાછળ પાછળ પીસીઆર વાન જતી હતી અને પછી આરોપીએ પીસીઆર વાનને બે વખત ટક્કર મારી એક આગળના ભાગેથી અને પછી એક આરોપીએ એની પાછળ જઈ રિવર્સ કરી અને ફરીથી પાછળની ભાગે ટક્કર મારી પોલીસ કર્મચારીઓ જે આરોપીને રોકવા માટે પ્રયત્ન કરતા હતા એ વખત પણ પોલીસ કર્મચારીઓને આરોપી ધમકી આપેલી હતી કે તમે મારી મેટરમાં કંઈ કરશો તો હું તમને હું તમને પણ ધ્યાનથી મારી રાખીશ અને તમને છોડીશ નહીં એ બાબતે જે આ ગુનો દાખલ થયેલો હતો આરોપી આ ગુનો કર્યા પછી તાત્કાલિક એ ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો ગુનો દાખલ થયા પછી તપાસ દરમિયાન જે આરોપીની જે વાહન જે છે સ્કોર્પિયો વાહન એ સેલવાસ ખાતેથી તપાસના કામે કબજે કરવામાં આવેલું હતું અને આરોપીની શોધખોળ ચાલુ હતી તે દરમિયાન સ્થાનિક પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને ઇનપુટ મળેલ હતી અને એ આધારે ભેસ્તાન રેલવે સ્ટેશનની થી એ મળી આવેલો હતો તેને હસ્તગત કરી અને તપાસના કામે પૂછપરછ કરી અને એની ધરપકડ કરવામાં આવેલી છે તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ પ્રોહિબિશનના અને કેમ્બલિંગના ગુના પણ દાખલ થયેલા છે અને જે તે વખતે બનાવ બન્યો અને જેની સાથે આ આરોપીઓએ જે આરોપી એ જે માથાકૂટ કરેલી હતી બોલાચાલી કરેલી હતી એને પણ બેસ્થાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે તો એ બાબતે પણ કાર્યવાહી ચાલુ છે આરોપી ભત્રીજી હતી એને જે આરોપી સાથે જેને બોલાચાલી થયેલી હતી એ જેની સાથે બોલાચાલી થયેલી હતી આરોપી એવું હતું કે એની ભત્રીજીને એ માણસ

મેં જેમ આપને જણાવ્યું કે આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ પણ દાખલ થયેલા છે અને પ્રોહિબિશનના જુગારના કેસ પણ દાખલ થયેલા છે સુરત સિટી બહાર પણ એના પ્રોહિબિશનના કેસો દાખલ થયેલા છે એટલે જે કંઈ આરોપી વિરુદ્ધમાં જે તપાસ દરમિયાન અને અન્ય જે કંઈ ક્રિમિનલ એન્ટીસિડન્ટની માહિતી ઉપલબ્ધ હશે એ આધારે એના વિરુદ્ધમાં પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવશે આરોપી નો હાલમાં તો કુછ વર્ષ દરમિયાન એનું એવું કહેવું છે કે કાપડ દલાલીનું કામ કરે છે બ્યુરો રિપોર્ટ